નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિજય સરકોટ અને આપ જોઈ રહ્યા છો OUR SANJELI digital platform. જોઈએ આજના મુખ્ય સમાચાર. ચંદાણા પરિવારના વરરાજાની નવી ટેકનિક. કાવડાના મુવાડા ગામે વરરાજા JCB લઈને પરણવા જતા લોકોમાં આકર્ષણ કેન્દ્ર બન્યું. લગ્ન પ્રસંગના દ્રશ્ય જોઈને લોકો નવાઈ પામ્યા. JCB પર વરરાજાનો વરઘોડો કાઢ્યો. દાહોદ જિલ્લા સહિત તાલુકામાં હાલ લગ્નની પૂર ઝડપે સિઝન ચાલી રહી છે, ત્યારે લોકો અવનવી સિસ્ટમનો અપનાવીને ધૂમધામથી લગ્ન કરી રહ્યા છે. વરરાજાઓ બગ્ગી કાર લઈને પરણવા જતા હોય છે, પરંતુ આ એક નવી ટેકનિક અપનાવી સંજેલી તાલુકાના કાવડાના મુવાડા ગામનો આ યુવક JCB લઈને પરણવા જતા લોકોમાં આકર્ષણ કેન્દ્ર બન્યું. આ JCB લઈને જાન લઈને જતા દ્રશ્ય નવાઈ લાગતા હશે, પરંતુ આ હકીકત છે.